હાય ફ્રેન્ડ્સ, આજે ગુંદા કેરીનું અથાણું બનાવીશું. ગુંદા કેરીનું અથાણું બનાવતા મોટાભાગનાને એવી સમસ્યા આવતી હોય છે કે ગુંદા ચીકણા રહી જાય છે. થોડો સમય થાય એટલે અથાણું લાલ રંગ ગુમાવી બેસે અને કાળું પડવા લાગે. તો આવી કોઈ સમસ્યા ના થાય, અથાણું સહેજે ચીકણું ના પડે, આખું વરસ ખરાબ ના થાય, રંગ અને સુગંધ જળવાઈ રહે અને ટેસ્ટમાં તો ભાઈ જબરજસ્ત બને. એના માટે પરફેક્ટ ટ્રિક્સ અને ટિપ્સ સાથે આ વીડિયો બનાવ્યો છે, તો બિલકુલ સ્કીપ કર્યા વગર પૂરો વીડિયો જોજો. અહીંયા 300 ગ્રામ જેટલા ગુંદા લીધા છે અને જ્યારે પણ ગુંદાનું અથાણું બનાવો ત્યારે માર્કેટમાંથી ફ્રેશ જ લેવા. આ રીતે એકદમ ઘાટા ગ્રીન અને કાચા જોઈને લેવા, મોટી સાઈઝના. અને એને દાંડી સાથે બે વખત પાણીથી વોશ કરી કોરા કપડાથી લૂછી નાખ્યા છે. હવે અહીંયા રાજાપુરી કેરી લીધી છે, એને પણ પાણીથી વોશ કરી લેવાની. અને 300 ગ્રામ ગુંદા છે, સામે 500 ગ્રામ જેટલી રાજાપુરી કેરી લેવાની. 15 મિનિટ પાણીમાં પલાળી રાખ્યા પછી બે વખત પાણીથી વોશ કરી કોરા કપડાથી લૂછી નાખી છે. અને કેરીને હવે છોલી અને પીસ કરી લઈએ. અને જો તમારે છોલવી ના હોય, છાલ સાથે જ લેવી હોય તો આ પણ લઈ શકાય છે અને છીણીને લેવી હોય તો આ પણ લઈ શકાય છે. અને આ રીતની કઠણ જોઈને લેવાની, એકદમ સરસ ગ્રીન કલરની. મીડિયમ પીસ કરી લઈએ. વચમાં જે ગોટલાનો ભાગ બચે છે એ ઘસી ઘસીને નહીં યુઝ કરવાનો, થોડું વધે તો જવા દેવાનું, નહીં તો ઘસીને લેશો તો અથાણું ખરાબ થઈ જશે. હવે એની અંદર 1 ટેબલ સ્પૂન મીઠું એડ કરીએ. સ્પૂનથી મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી ઢાંકી 2 કલાક રહેવા દઈશું, એટલે ખાટું પાણી હોય, કેરી વધારે પડતી ખાટી લાગતી હોય એ નહીં લાગે અને ખાટું પાણી છૂટું પડી જશે અને કેરીના કટકા થોડા સોફ્ટ થઈ જાય છે. 2 કલાક થઈ ગયા છે અને કેરીના કટકા સોફ્ટ થઈ ગયા છે. હવે સ્ટેનરમાં લઈ લઈએ અને જે ખાટું પાણી બચે છે એમાંથી તમે ચણા મેથીનું અથાણું બનાવી શકો છો. અને આ કટકાને તમારે કોરા કપડાં ઉપર લઈ અને પંખા નીચે સૂકવી દેવાના 15-20 મિનિટ, તડકામાં નહીં સૂકવતા. હવે ગુંદા એની ઉપર આ રીતની કેપ હોય છે, કાઢી નાખવાની. જ્યારે આપણે ગુંદા ભરતા હોઈએ ત્યારે જ કેપ તોડવાની, નહીં તો ગુંદા કાળા પડી જશે જો પહેલેથી તોડીને રાખશો તો. ગુંદાની કેપ અહીંયા તૂટી ગઈ છે. હવે આપણે દસ્તાથી આ રીતે હલકા તોડી લઈએ.
હવે નાઈફને મીઠાવાળું કરી અને ગુંદાની અંદર ચારે બાજુ ફેરવી લેવાનું. હલકા હાથે આ રીતે ફેરવતા જશો એટલે ઠળિયો છે એ નીકળી જશે અને પેપર ઉપર ડાયરેક્ટ રાખતું જવાનું એટલે હાથ ચીકણા ના થાય. પછી આપણે એને આ રીતે થાળીમાં નહીં મૂકવાનું. તમે 3-4 ગુંદા આ રીતે થાળીમાં મૂકશો એટલે તમને આઈડિયા આવી જશે કે ચીકણું ચીકણું હોય છે એ વધારે ગુંદા ચીકણા કરશે. ડાયરેક્ટ એને ઠળિયા કાઢ્યા પછી પેપર ઉપર જ રાખતું જવાનું સાઈડમાં અને બધા ગુંદામાંથી ઠળિયા નીકળી ગયા છે. હવે આ પ્રોસિજર તમે ખાસ ફોલો કરજો. અહીંયા મીઠાવાળી આંગળી કરી અને ગુંદામાં ચારે બાજુ ફેરવી અને જે ચિકાસ બચી હોય એ પણ કાઢી નાખવાની હાથેથી. હલકા હાથે નીકળી જાય છે, ખાલી આંગળી ફેરવતા જશો એટલે ચિકાસ આંગળી ઉપર આવતી જશે અને ગુંદા જરાય ચીકણા નહીં રહે. હવે અહીંયા મેથીયો મસાલો લીધો છે, જે મેં ઘરે જ બનાવેલો છે અને આનો વીડિયો છે એની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. 3 કપ જેટલો લઈશું, જે આચાર મસાલો પણ કહેવાય છે. અને આ આચાર મસાલો ઘરનો તમે બનાવશો તો વધારે ટેસ્ટી અથાણું બનશે અને એકદમ લાલ ચટાક બને છે અને આખું વરસ એવું ને એવું લાલ રહેશે, કલર, સુગંધ અને ટેસ્ટ જળવાઈ રહેશે. અહીંયા 3 કપ આપણે મસાલો લીધો, એમાંથી થોડો મસાલો આ રીતે અલગ રાખવાનો છે અને વધારે પડતો મસાલો અલગ રાખીશું. હવે ગુંદા છે એને મસાલાથી ભરતા જઈએ. મસાલો 3 કપ છે એટલે ગ્રામમાં તમે માપો તો 550 ગ્રામ જેટલો થશે. આ રીતે ગુંદા ભરી અને સાઈડમાં ગોઠવતું જવાનું. આ પ્રોસિજર ખાસ ફોલો કરજો. ચારે બાજુ ગુંદા ગોઠવાઈ ગયા છે અને અડધા ગુંદા આપણે ગોઠવ્યા છે. હવે કેરીના કટકા અહીંયા સરસ કોરા થઈ ગયા છે અને તપેલીમાં લીધા પછી આપણે જે મસાલો સાઈડમાં બચ્યો છે એમાં થોડો લઈ લઈશું અને થોડો સાઈડમાં રાખવાનો છે. હજી આપણે અલગ અલગ લેયર કરવાના છીએ. મસાલો કેરીમાં ભેળવાઈ ગયો છે. હવે કેરીના કટકા છે એ આમાં લઈ લઈશું. મસાલાવાળા થોડા લેવાના, વચમાં આ રીતે રાખી દેવાના મસાલા ઉપર. ઉપરથી મસાલાનું લેયર કરીએ. આ રીતે આચાર મસાલાનું લેયર થઈ ગયું છે. ફરી ઉપર ગુંદા ભરેલા આપણે સાઈડમાં અડધા રાખ્યા છે એ આની ઉપર લેયર કરવાનું. આપણે 300 ગ્રામ ગુંદા હતા, અડધા ભરીને નીચે રાખ્યા, અડધા આ રીતે ઉપર રાખ્યા અને વચમાં કેરીના કટકા જે બચ્યા છે એ પણ આમાં વચમાં લઈ લઈશું.
આ રીતે આપણે 3 લેયર કરી લીધા છે અને ઉપરથી જેટલો મસાલો બચ્યો છે એ ફરી લેયર કરી લેવાનું. આ રીતે મસાલાનું લેયર થઈ ગયું છે. હવે આપણે ઢાંકી 10-12 કલાક માટે રહેવા દેવાનું છે. આ રીતે જ 10-12 કલાક પછી અહીંયા 3 કપ જેટલું સરસિયું તેલ ધીમા તાપે ગરમ કરી લીધું છે. એકદમ ધીમો તાપ રાખી અને ધુમાડા ઉડે ત્યાં સુધી ગરમ કરવાનું અને એકદમ પછી ઠંડુ કરી લેવાનું. ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને એકદમ ઠંડુ થઈ જાય, આપણે હાથેથી અડી શકીએ એવું ઠંડુ કરી લેવાનું. પછી આ મસાલો તમે જો હવે આ રીતે ખાડા કરી લેવાના છે. ખાડા કરી અને તેલને એડ કરી લઈશું. હાથેથી સરસ પકડી શકાય છે. જો કેટલું ઠંડુ થઈ ગયું છે. અહીંયા સરસિયું તેલ 3 કપ જેટલું મેં લીધું છે અને એની જગ્યાએ તમે સિંગ તેલ પણ લઈ શકો છો અને ગ્રામથી માપો તો 750 ગ્રામ જેટલું થાય છે. ઢાંકી અને આપણે એને 3-4 કલાક રહેવા દીધું અને 3-4 કલાક પછી ચમચાથી આ રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા સરસ મેથીના કુરિયા એકદમ સરસ ફૂલી ગયા છે. આપણો આચાર મસાલો એકદમ સરસ અંદર મર્જ થઈ ગયો છે અને આ અથાણું છે એ તમે એક કન્ટેનરમાં, કાચના કન્ટેનરને મેં ઉટકી સરસ પાણીથી વોશ કરી અને તડકામાં તપાડી અને લૂછીને લીધું છે. એની અંદર અથાણું ભરી લઈએ અને આ રીતે થોડું દાબીને ભરવાનું, એટલે હવાનો ભાગ ના રહે, અથાણું ખરાબ ના થાય. અને આ અથાણુંની બરણી હોય એ એના માપની જ યુઝ કરવી, વધારે મોટી નહીં લેવાની. અને 1 વર્ષ સુધી તમે સ્ટોર કરી શકો છો અને ફ્રીજમાં તમે 2 વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. સો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી એવું ગુંદા કેરીનું અથાણું તૈયાર થઈ ગયું છે. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો.